ખાનગી કેબ એગ્રીગેટર કંપનીઓના ઊંચા કમિશનના કારણે લોકોએ કેબનું ઊંચું ભાડું ચૂકવવું પડે છે, પરંતુ હવે આ ખાનગી કેબની સામે કેન્દ્ર સરકારના સહકાર વિભાગે ભારત ટેક્સી સેવા શરૂ કરવાની તૈયારીમાં છે. 20મી નવેમ્બરે અમદાવાદ, ગાંધીનગર અને રાજકોટમાં ટેક્સી સેવાનું સોફ્ટ લોન્ચિંગ થઈ શકે છે. હાલ તો કેબના ડ્રાઈવરોએ ખાનગી કેબ એગ્રીગેટર કંપનીઓને જે ઊંચું કમિશન ચૂકવવું પડી રહ્યું છે તે ચૂકવવું નહીં પડે, જેના કારણે કાર ચલાવનારને ફાયદો થશે અને પરિણામે લોકોને ભાડામાં પણ રાહત મળી શકે છે. ભારત ટેક્સી સેવા ભારત સરકારની કોઓપરેટિવ મિનિસ્ટ્રી વિભાગ હેઠળ આવે છે, એટલે કે તે પ્રોફિટ માટે કામ નહીં કરે. આ ટેક્સી સેવામાં ડ્રાઈવર જ માલિક હશે. જો કોમર્શિયલ લાયસન્સવાળી ટેક્સી કે ઓટો ડ્રાઇવિંગ લાયસન્સ, ઇન્સ્યોરન્સ છે અને કોઈ વ્યક્તિ ડ્રાઈવર તરીકેનો અનુભવ ધરાવે છે તો તેઓ ટેક્સી સેવા માટે મેમ્બર બની શકે છે. આ પહેલા દિલ્હીમાં ટેક્સી સેવા સોફ્ટ લોન્ચ થઈ ચૂકી છે અને હવે ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, રાજકોટમાં ટેક્સી સેવા લોન્ચની તૈયારી ચાલી રહી છે.